એટલે જો ભગવાનનું ભજન જ કરવું હોય ને સાહેબ, તો થોડી મનની શુદ્ધિ, થોડી તનની શુદ્ધિ, અને આમ તો ઘણી બધી જાતની શુદ્ધિ આવે, પણ એ ધીરે ધીરે આપણે સફાઈ કરીએ તો આ ભજન સાર્થક થાય, નકર થાય નહીં. આપણ ગયડાઓ કહેતા કહેતા ગતાઈ રહ્યા ને આપણે કહીએ કે ગઈ ગઈ ગાડા ભર્યા નહીં. આ એ આડા તો આડા નહીં આવવાનું કારણ હું? નહીં આવવાનું કારણ તો હોવું જોઈએ કઈ ભાઈ. નહીં આવ્યું એનું શું કામ? કેમ નહીં આવે? પણ આપણે ઘણું ભજન સાંભળ્યું ને ઘણું ભજન ગાયું ને ઘણા ભજનોમાં આપણે બેઠા, પણ મહાપુરુષોનું કહેવું છે કે આ ભજનો જ્યાં સુધી આપણે ભજનમાં બે બે કરી આખી જિંદગી બેહીએ, પણ કદાચ આ ભજન આપણા નહીં બેહે ને તો આ ભજનમાં મેળ પડે એવો નહીં. આ ભજનમાં બેહવું પડે. ભજન આપણામાં બેહી જાય તો ઠીક, પણ આપણામાં ભજન બેહી જાય ને સાહેબ તો ભવ પાર કરી જવાય એવું છે. પણ ગાવે બજાવે સુણે સાંભળે તાકા વૈકુંઠમાં વાસ. ગાવે બજાવે સુણે સાંભળે એટલે ગાવું બજાવવું ને સુણવું એટલે સાંભળવું, અને પછી સાંભળવું એટલે અંદર ઉતારવું, એનો વૈકુંઠમાં વાસ છે. પેલા ત્રણ પગથિયાથી મેળ પડે એવો નથી એમ કે છે. એટલે આપણે જે જગ્યા પર બેઠા છે માં, એ જગ્યાને ખૂબ માન આપવા જેવું છે. અને હું તો એમ કહું કે સામાન્ય ભજન કે સામાન્ય સત્સંગની બેઠક, હું તો પણ 5 ભગતની બેઠક બેઠા હોય ને એ સભાનું પણ મર્યાદા આપણે જાળવી, અને અહીંયા હું કરવા જેવું છે ને હું નહીં કરવા જેવું એની માન મર્યાદા આપણે જાળવીએ તો આપણને ઘડવા વાળો રાજી થાય. આવી જગ્યાને માન આપણે નહીં આપીએ તો પછી બીજી જગ્યાને શું આપવાના હતા? એટલે ભજનમાં આવ્યા પછી બેહતા શીખવું, ભજનમાં બેઠા પછી તાલી પાડતા શીખવું અને ભજનમાં પ્રેમથી બેહતે શીખવું. આપણા પાછો ભેદ કેવો ખબર છે?
બે ચાર મંડળ ભેગા થાય ને તો એક મંડળ પેલો નો પેલાનો વારો આવે ને તો પેલા હલે નહીં, તાળી નહીં પાડે મારા બેટા. પછી મારા વારો પતી જાય એટલે પેલાનો આવે એટલે અમે નહીં હલીએ. ભજન કરવા નહીં બેઠા, આપણે કામ કાઢવા બેઠા છે. એમ કરવા ગમે એમ કર લાઈફ પૂરી કરી નાખવી નહીં, એમ આપણી લાઈફ પણ પૂરી થઈ જાવે નહીં ગમે એમ કરે કરે.
વાહ.
એટલે અહીંયા ભજન જે ગવાય છે ને જે બોલાય છે ને સાહેબ, એ બધા મહાપુરુષના શબ્દો છે અને લગભગ આપણા ગુરુ મહારાજના જ ગુણ ગવે, બીજાના કોઈ ગવાતા નથી. તો એનું ઋષિ ધરાવી જોઈએ અને દરેકને એનો લાભ લેવા જેવો છે. મહારાજ ભજન ગાય એટલે મારે ચૂપ થઈને બેહવાનું નથી, હું બોલું એટલે મહારાજ આપણી ભક્તિની નીતિ નથી, આ ભેદ રાખવા જેવો નથી, એક થવાની જરૂર છે. પણ હવે એક થતું નથી. પંથા પંથીના મોટા મોટા બંધ બાંધ્યા છે ને એમાં મોટી મોટી પાછી આડી ભીતિ કરી છે, એટલે આ એક મતી થતી નથી. પેલા કૂતરા જેવું થઈ. એક નાનું રચના ચાલુ, પછી એક બે ભજન બોલું. એક કૂતરાને કોડ જાય ગયો કાશી જાવેલો. કૂતરે વિચાર કર્યો કે આખી જિંદગી અહીં રહેવાનું કરતા તો થોડાક દર્શન પર્સન કરી આવું. એટલે ગામના જેટલા જેટલા કૂતરા હતા એને બધાને કીધું કે ભાઈ કાલે પધારજો, મારે જવું છે કાશી, એટલે ચા નાસ્તો કરી અને તમારા દર્શન કરીને પછી આગળ હેડો. એટલે બધા આયા, ખૂબ રાજી થયા કે વાહ ભાઈ, તને ખૂબ સારી ઈચ્છા થઈ. ગામના કૂતરાની વાત છે. ગામના કૂતરાએ બધા રાજી ખુશી એને વળાયો અને કોઈ કે પૂછ્યું, મહારાજે પૂછ્યું હશે કે ભાઈ લગભગ કેટલોક સમય થાય તમને આવતા ફરે? તો કે ભાઈ આવું હેણતું હેણતું જ આવેલું કાશી ઘણી દૂર, એટલે 100 મહિના વીતી જાય એવું છે ખરું. તો કશું વાંધો નહીં, પણ હાચવીને જાજે ભલે. અને જય ગુરુ મહારાજ કરે હેંડ્યા હેંડ્યા. એટલે પછી ગામની સીમાડું વટ્યા, એટલે ગામના સીમાડા વટ્યા એટલે પછી બીજા ગામના કૂતરા ભેગા થયા.
એટલે બીજા ગામના કૂતરા જોઈને પેલા કૂતરાને એટલો દેડી લીધો, જેમ તેમ કરીને ગામ પાર કર્યું. પેલે તો બિચારે એક ગામ પાર કરતા હા નીકળી ગયું. એમ કરતા કરતા 500 ગામમાં પાર કરતા કરતા નેર આ ગયો તો કૂતરો પાછો વળીને આવ્યો. 100 દનમાં ઘેર ભેગો થયો. 100 દિવસમાં ઘેર ભેગો થયો એટલે પેલા પાછા બીજા જોઈ ગયા મહારાજ કે અરે મારો બેટો 100 મહિના કહેતો હતો, 100 દિવસમાં ફરીને આવી ગયો. એટલે મહારાજ વહેલા વહેલા ગયા. અરે કે ભાઈ કેમ આટલો વહેલા? તો કે હું વાત કરું, અહીંથી નીકળ્યો એટલે માણસો તો ઘણી સેવા કરી કે. હા, બીજા બીજી જાત વાળે તો બહુ સેવા કરી, રોટલો આલ્યો, પાણી આલ્યું, ખૂબ સેવા કરી.
બહુ સેવા,
તો પણ તને થાય હું? તો કે ભાઈ આપણા વાળા જ નડ્યા કે બીજા કોઈ કોઈ નડ્યું આપણા ને આપણા વાળા નડ્યા.
નથી,
એમ જે આપણા વાળા છે એટલે આપણા વાળા કોણ છે આપણે સમજી આવે. આપણા વાળાને આપણે નડવેનું ને કૂતરા જેવી હારા આપણે કરવી નહીં. આપણે મનખની જાતના કહેવાય અને પાછા મનખની જાતમાં આપણને પરમાત્મા એવી પ્રેરણા કરી કે આપણે ભગત બની ગયા. હે જાતિપણું છોડીને અજાતિ થાવું, પાનબાઈ મેલવો વર્ણનો વિકાર. ગંગા સતી કે આ બધી જાતિની બાતી હરિના દેશમાં નથી.
નથી
તો અહીં આપણે વાળા પંથના ભેદ ભાગે ભેદ પાડીને બેઠા છે, જાતિ વર્ણના ભેદ પાડીને બેઠા છે, એ સંપ્રદાયના ભેદ પાડીને બેઠા છે. તો કઈ એવું કશું છે એટલે સમજીને ભજન કરવા જેવું છે.
નહીં.
સદગુરુ મહારાજ
રાજનો જય.